ભુજ શહેર ભાજપ દ્વારા દરેક વોર્ડમાં વયવંદના કાર્ડ માટેના કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્ર સરકાર દ્વારા મોટી ઉંમરના નાગરિકો માટે વયવંદના યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં 70 વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માત્ર આધાર કાર્ડ વેરિફિકેશનથી જ આયુષ્માન કાર્ડ મેળવી શકે છે. આ યોજનાનો 29 નવેમ્બરથી નરેન્દ્રભાઈ મોદીએ પ્રારંભ કરાવ્યો છે. આ કાર્ડથી તમામ વરિષ્ઠ નાગરિકોને કોઈ પણ આવક મર્યાદા વગર 10 લાખ સુધીની મફત સારવાર મળે છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા વખતો વખત આવી સરકારી યોજનાઓનો લાભ વધુમાં વધુ લોકોને મળે તે માટે આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા પ્રયત્નો કરવામાં આવતા હોય છે. તે જ રીતે આ 70 વર્ષથી ઉંમરના લોકો માટે ખૂબ જ ઉપયોગી યોજનાનો લાભ પણ દરેક નાગરિકોને મળે તે હેતુથી જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની આગેવાનીમાં સમગ્ર જિલ્લામાં ચાલતી ઝુંબેશ અંતર્ગત ભુજ શહેર ભાજપ સંગઠન અને ભુજ નગરપાલિકાના આગેવાનો, કાઉન્સિલરો દ્વારા સાથે મળી ભુજ શહેરના દરેક વોર્ડમાં આ વયવંદના યોજનાના કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્થળ પર જ માત્ર આધાર કાર્ડ વેરિફિકેશનના આધારે કાર્ડ બનાવી આપવામાં આવશે. આ અંગે માહિતી આપતા ભુજ શહેર ભાજપના અધ્યક્ષ મિતભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના લોક કલ્યાણના સિદ્ધાંતને અનુસરી અને સમગ્ર જિલ્લાની સાથે શહેર ભાજપના સંગઠન અને નગરપાલિકાના સદસ્યો દ્વારા સાથે મળી ભુજના દરેક વોર્ડમાં વયવંદના કેમ્પો યોજવામાં આવશે, જેનો આજ તારીખ 3/7/2025ના વોર્ડ નંબર 2, 5 અને 7થી પ્રારંભ કરવામાં આવ્યું છે. તેવી જ રીતે તારીખ 3/7 અને 8/7 સુધી અલગ અલગ વોર્ડમાં સવારે 10થી સાંજે 6 સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવશે, જેનો વધુમાં વધુ લોકોએ લાભ લેવા અપીલ કરી હતી. આજના દિવસે 258 જેટલા લોકોના કાર્ડ બનાવવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. વિવિધ વોર્ડના કેમ્પોમાં ભુજ શહેર ભાજપના મહામંત્રી જીગરભાઈ શાહ, ઉપપ્રમુખ જયંત ઠક્કર તેમજ હિરેન રાઠોડ, દિવ્યરાજસિંહ ઝાલા, નરેન્દ્રભાઈ ભાટિયા, વયવંદના યોજના જિલ્લા ઇન્ચાર્જ બાલકૃષ્ણ મોતા, અંબાલાલ ગોર તેમજ ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, ઘનશ્યામભાઈ ઠક્કર, મહિદીપસિંહ જાડેજા, નગરસેવકો કમલભાઈ ગઢવી, સાવિત્રીબેન જાટ, ધીરેન લાલન, અનિલ છત્રડા, સંગઠનના નીતિનભાઈ પંડ્યા, ભગીરથસિંહ જાડેજા, મયુર ઠક્કર તેમજ દિલીપ ચૌહાણ, ધર્મેન્દ્ર સોલંકી સહિતના આગેવાનો, કાર્યકરો કેમ્પના આયોજનમાં સહભાગી થયા હતા તથા જુદા જુદા અર્બન હેલ્થ સેન્ટરના ડોક્ટરો તથા સ્ટાફ, જેમાં ડોક્ટર વૈશાલીબેન, ડોક્ટર ભૂમિબેન, ડોક્ટર કરણભાઈ તેમજ સ્ટાફમાં જયદીપભાઈ, રોનિતભાઈ, શિવરાજસિંહ, કલ્પનાબેન, કૃષ્ણાબેન, જાગૃતિબેન તેમજ ભાવનાબેન સહિતનાઓએ ખૂબ જ સરસ કામગીરી કરી હોવાનું કચ્છ જિલ્લા ભાજપના મીડિયા સહ ઇન્ચાર્જ ચેતન કતીરાની યાદીમાં જણાવાયું હતું.